અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને મનોમંથન ટીજીબી ક્લિપ્સ દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર. મોસ્ટલી કઈ એજ ગ્રુપના લોકો કરતા હોય? યંગ લોકો કરતા હોય?
યુવાનો પણ આવે છે અને પણ મોટે ભાગે મારો અનુભવ એવો છે કે મોટી ઉંમરના લોકો વધારે આવે છે. હવે ધીમે ધીમે બધા જાગૃત પણ થયા છે અને યુવાન માણસો પણ આવે ને, આમ ના કહી શકાય તેવું નથી એમ કે બધા જ ગ્રુપના આવે છે, પણ છતાં મોટી ઉંમરવાળાની સંખ્યા થોડી વધારે છે એ હકીકત છે. એમાં યુવાનો આવે છે પણ એને કહવું હોય તો દસ પંદર વીસ ટકા પચીસ ટકા સુધી બધું કહું તો ચાલે કે આટલા યુવાનો આવે છે, બાકી લગભગ મોટાભાગના મોટી ઉંમરના માણસો આવે છે.
તમે પહેલી વાર પરિક્રમા કરી ત્યારે તમારા જોડે એક બેઝિક ઇન્ફોર્મેશન થોડી બહુ તો હશે, પણ એના સિવાય તમને કોઈ એવા વ્યક્તિએ ગાઈડ કર્યા હતા આ પરિક્રમા વિશે?
અમે જ્યારે રંગ અવધૂત અવધૂત પરિવારના જેટલા બી પ્રસંગો થાય, નારેશ્વર જઈએ, નારેશ્વર જઈએ, ગરુડેશ્વર જઈએ, તો કોઈ પણ પ્રોગ્રામો બધા હોય એમાં ઘણા બધા ભક્તો આવે. તો મને જાણવા મળ્યું કે એક ડેડિયાપાડાના ભાઈ ભીખુભાઈ પ્રજાપતિ એ જઈને આવ્યા છે, એવા બધા સમાચાર ઉડતા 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 મળે. કાં તો પરિક્રમાના વિષયની પાછળ પડો તો તમે બધું સંશોધન કરવા મળો તો ધીમે ધીમે એવા માણસો પણ તમને મળે, સાહિત્ય મળવા બધું મળવા જ મળે એમ કુદરત બધી અનુકૂળતા કરી આપે. એ ભાઈ જઈ આવ્યા છે એવું મને મળેલા. અમે એક વખત ત્યાં વલસાડથી નારેશ્વરી પદયાત્રા હતી, એમાં અમે મળી ગયા. પછી વાતો કરીએ, મને કહે હરિઓમભાઈ તમે તો જઈ શકો, તમે તો તમને નહીં વાંધો, જાઓ, એમાં કોઈ તકલીફ છે નહીં. એટલે એમણે પ્રેરણા તો હતી જ, વિચાર તો દ્રઢ હતો, એમણે થોડું એમાં ઓક્સિજન પૂર્યો. મારી ટૂંકમાં શું કહે કે ઈચ્છા દ્રઢ થઈ ગઈ. એટલે એ ભીખુભાઈ પ્રજાપતિ ડેડિયાવાળા પણ હતા, એના ભગત લોકો કહેતા હતા, એ અત્યારે હાલ એક્સપાયર થઈ ગયા બિચારા, પણ એમણે મને પ્રેરણા આપી, થોડું માર્ગદર્શન એમણે આપ્યું. મને લાગ્યું કે ના જવાય. એમણે કહ્યું કે તમે જઈ શકો, ચિંતા કર્યા વગર જાઓ. એટલે વિચાર દ્રઢ થઈ ગયો.
એ જ્યારે પરિક્રમા આપણે શરૂ કરીએ ત્યારે કોઈ પૂજા વિધિ કે એવું કંઈ કરવાનું હોય છે?
હા, પરિક્રમામાં એવું છે કે પરિક્રમા શરૂ આ ધાર્મિક અનુસંધાન છે એમ સમજી લો, ધાર્મિક અનુષ્ઠાન જેવું છે. એમાં એમાં એવું કહેવાય છે કે કન્યા ભોજન કરે, કોઈ પણ આપણા સારા કામમાં કન્યા ભોજન કરાવો કે બ્રાહ્મણ ભોજન કરાવો, સંન્યાસી મહાત્મા ભોજન કરાવો તો સારું. પૂજા કર્યા પછી સૌથી પ્રથમ નર્મદા માતાની એની પૂજા પણ કરવાની, સોળ હજાર એની મદદ નર્મદાની પૂજા આરતી કરો. પછી તમે કન્યાઓને કે મહાત્માઓને જમાડો જમાડો અને પછી નીકળો તો સારું એવું કહેવાય છે. અને એ એ એ ઉદ્ધતપણે માનું છું આટલું કરવું જોઈએ એમ, કારણ આ પ્રકાર જ એ પ્રકારનો છે કે તમે આ પ્રણ કરો તો તમારી પરિક્રમા સુખરૂપ થાય એવો દ્રઢ નિશ્ચય છે મારો એમ.
નર્મદા માતા જે છે, આપણે જેમને રેવા માતા કહીએ, એમનું સ્વરૂપ કેવી રીતનું બતાવ્યું છે?
નર્મદા માતા એ છે મૂળ એની ઉત્પત્તિ કહું કે સ્વરૂપ એટલે એની ઉત્પત્તિ કહું તો શંકર ભગવાને એવું કહે છે, નર્મદા પુરાણમાં કહ્યું છે કે ઋષ્ય પર્વત ઉપર શંકર ભગવાને તપશ્ચર્યા કરી. ઘણા વર્ષોની તપશ્ચર્યા કરતા હતા. તેમના જે પરસેવો થયો, પરસેવા બિંદુ, એ પરસેવા પરસેવો નીચે વહેવા માંડ્યો અને પરસેવા જે નીચે વહેવા માંડ્યો એમાંથી નર્મદાની ઉત્પત્તિ થઈ. એટલે શંકર ભગવાનની એ દીકરી જ કહી શકાય. નર્મદા એ શંકર ભગવાનની પુત્રી છે, કારણ શંકર ભગવાનના પ્રસાદમાંથી ઉત્પન્ન થયેલી છે. અને નર્મદા એ પોતે પણ એની પુત્રી હોય એટલે શંકરનો અંશો હોય, એણે પણ પોતે કઠિન તપસ્યા કરી, દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરી. શંકર ભગવાનને પ્રસન્ન થયા, એમને ઘણા બધા વરદાનો આપ્યા. એટલા બધા વરદાનો એને આપ્યા કે સૌથી હું પવિત્ર ગણાવું, મારા મારા દર્શનથી માત્ર જે પવિત્ર થાય. અનુ યજ્ઞ મોટા અનુષ્ઠાનો તમે જેટલા જપ તપ તમે કરો એટલું જ પુણ્ય મારા મારી નદીમાં સ્નાન કરવાથી મળે. અને હું કોઈ દિવસ સુકાવ નહીં, તે મારો શું કહે કે મારો મારો પ્રવાહ છે એ સતત ચાલતો રહે. અને એક માત્ર નર્મદા નદી એવી છે કે વિશ્વની બધી જ નદીઓ સૂકી જાય પણ નર્મદા મધ્ય ન મૃતા આઈ નર્મદા, એટલે અક્ષય છે, એનો પ્રવાહ પણ અક્ષય છે. એને શંકર ભગવાને અનેક વરદાનો આપ્યા, એના બંને કિનારા પવિત્ર છે. જે પણ કોઈ જપ તપ કરે એના કિનારે એને અક્ષયનું ધન સંપત્તિ મળે, આરોગ્ય બધું જ મળે છે. એટલે નર્મદા નદીની જે, અને હમણાં જ મેં વાંચ્યું એમ કે નર્મદા નદીના કિનારો પણ આપણી આધુનિક સાયન્સની વિજ્ઞાનની ભાષામાં કહું છું એનર્જીથી ભરપૂર છે, એને ગ્રેવિટી જેને કહી શકાય એવી એટલી ભરપૂર છે કે મારો અનુભવ એવો છે કે અમે જે ત્રણ ત્રણ ચાર ચાર મહિના ત્યાં નર્મદા કિનારે રહીએ, ત્યાંના ત્યાંનું પવિત્ર પાણી પીવાનું, ત્યાંના લોકોને ભિક્ષાન્ન લેવાનું, ત્યાં બધું અન્ન લેવાનું, એના કારણે તમારું જે આખું ઘડતર થાય છે ત્યાંનું વાતાવરણ પણ એટલું શુદ્ધ પવિત્ર છે કે તમને કામ, ક્રોધ, લોભ, મોહ, વિકારો કોઈ ત્યાં નથી આવતા. એ નર્મદા નદીના પ્રવાહનું છે અને નર્મદા નદીની શક્તિ છે, એની એ એની એનર્જી છે, એના પ્રતાપે તમને કોઈ પણ પ્રકારના દૂષણો અથવા તો વિકારો સતાવતા નથી. એટલે નર્મદાના શંકરની પુત્રી છે અને અતિશય પવિત્ર છે. એવું કહેવાય છે કે ગંગામાં સ્નાન કરો તો પવિત્ર થાય, પાપોનો ક્ષય થાય. યમુના નદી છે એનું આચમન કરો તો પવિત્ર થાય. સરસ્વતી નદીમાં પણ તમારે પાંચ સાત દિવસ નાહવું પડે તમારે તો પવિત્ર થાવ. અને માત્ર નર્મદા નદી એવી છે કે એના દર્શન માત્રથી તમારા પાપોનો નાશ થાય છે અને તમે પવિત્ર બનો છો. એટલે નર્મદા નદી શંકર ભગવાનની પુત્રી છે, અતિ પવિત્ર છે અને તેના પરિક્રમા કરવાથી તમારા બધા જ પ્રકારના સુખથી માંડીને બધા જ પ્રકારની તમારી જે ઈચ્છાઓ ત્યાં પરિપૂર્ણ થતી હોય છે, એવો બધાનો અનુભવ છે.
તમારી યાત્રા દરમિયાન તમારો આખો એક દિવસ કેવી રીતનો હતો અને એ અમને સમજાવો, સવારથી લઈને સાંજ સુધી.
હવે તમે સવારથી શરૂઆત કરવાની કહી, પણ હું સાતથી જ કહું છું શરૂઆત, કારણ કે હું પોતે એવું માનું છું એમ કે ઘણા લોકો મને કહે છે કે અમારાથી વહેલો ઉઠાતું નથી, તમે વહેલા ઉઠી શકો છો, અમારાથી વહેલા નથી ઉઠાતું. પણ વહેલા ઉઠવાનું નથી. મહત્ત્વની વસ્તુ એ છે કે ગઈકાલે સાંજે તમે વહેલા જમો અને વહેલા સૂઈ જાઓ તમે તમારો ક્રમ પતાવીને, તો તમે સવારે વહેલા ઉઠો, ઉઠીને ઉઠે એમાં તમને કોઈ તકલીફ ના પડે. લોકો શિયાળામાં લોકોને કસરત કરતા જુએ એટલે એક બે દિવસ સવારે ચાર પાંચ વાગે ઉઠીને દોડવા માંડે, કસરત કરવા માંડે, પણ પછી સાંજે વહેલા સૂવાની ટેવ ના આવે એટલે તરત શરીર શું કે બળવો પોકારે, તમને શરીર સાથ ના આપે. એટલે પહેલાં પહેલી શું, સવારે સાંજે વહેલા જમવાનું, રાતે વહેલા સૂવાનું, એટલે તમે વહેલા સૂઈ શકો, એટલે વહેલા ઉઠી શકાય. અમે સવારે ચાર વાગે નર્મદા પરિક્રમામાં સવારે વહેલા ઉઠી જ જતા હતા. આ કારણે વહેલા ઉઠતા હતા, કારણ કે આશ્રમોમાં લાઇટ ના હોય હોય સાંજે વહેલા જમી લેવાનું પડે, સૂઈ જઈએ આઠ વાગે પહેલાં સૂઈ જઈએ, એટલે ત્રણ ચાર વાગે આંખ ખુલી જાય, ચાર વાગે ઉઠી જઈએ, સ્નાન બાન કરીએ, એકાદ કલાક આપણી પાઠ પૂજા વ્યક્તિગત જે હોય પાઠ પૂજા કરીએ આપણે, બધો ક્રમ પતી જાય. અને થોડુંક પેલું ભળ ભાખડ કહેવાય એટલે અજવાળું, થોડુંક અજવાળું થવાની તૈયારી આવે એટલે તરત નીકળી પડવાનું. અને પછી બે ત્રણ કલાક તો શરૂઆતની અંદર તો તમે ખૂબ ફ્રેશ હો, નાહવાનું પણ ત્યાં નર્મદા નદીમાં નાહવાનું, એટલે નર્મદા નદીના સ્નાનના એને પાણીમાં પણ એવી શક્તિ છે કે ના પૂછવા, તમારા શરીરમાં શક્તિ સ્ફૂર્તિ પ્રચુર માત્રામાં આવે. સવારના પણ ત્રણ ચાર કલાક ચાલો, આઠ નવ વાગે થોડી ભૂખ લાગે તો કંઈક નાસ્તા માટે પ્રયત્ન કરો. એટલે અમે ગામડામાં જતા હોય ને તો પેલું નાનું નાનું કેબિન ખુલતું હોય ને એણે પેલે બીજા કે નાસ્તો કરશો, અરે યાર આવીએ મહારાજ, ત્યાં આપણે પોહા ખાકે જઈએ. એણે બિચારા પેલો ઢગલો તૈયાર કર્યો તો બીજા કાગળના ટુકડા આપણને આપી ચપટી આપી દે. કોઈ કચોરીવાળા હોય તો એ કે મહારાજ આ આ જઈએ, તો પૈસા આપો તો ના લે.
હમ
નર્મદા ત્યાં પરિક્રમાની એ લોકો એવું માને છે કે પરિક્રમાવાળાને તમે આપો તો નર્મદા માતા અનેક ગણો આપે છે. નાસ્તો થઈ જાય સરસ, આગળ વધો. દસ અગિયાર વાગે પછી આપણને લાગે કે આગળ ક્યાં પહોંચીશું, કોઈ મંદિર આવે તો ત્યાં જમવાનું મળે, અથવા ના તો કેટલીક જગ્યાએ શું હોય ત્યાં બધું પૂરતો સ્ટાફ ના હોય, એકલો પૂજારી હોય તો ગામ લોકો જરા તો તમને દાળ ચોખા કે લોટ પણ આપે, તમારે જાતે બનાવવું પડે. બાર એક વાગે બનાવીને જમો, કલાક બે વાગે વિશ્રામ કરો, પછી પાછા બે ત્રણ વાગે ફરતી પાછા નીકળી પડો. સાંજના પાંચ છ વાગે અંધારું થાય ત્યારે ચાલવાનું, પછી પાછું સાંજના પાંચ છ વાગે એ સમયે તમારે કોઈ પણ મંદિર આપણી ભાષામાં કે ત્યાં જોઈ લેવાનું કે છે વ્યવસ્થા, આગળ ચાલો, થોડુંક પૂછવાનું કે આગળ આગેવાળા ગામ કિતના હે, એટલે પાંચ છ વાગે ત્યાં રોકાઈ જવાનું. ત્યાં બનાવવાનું તો બનાવવું પડે, જમવાનું મળી જાય તો જમવાનું. છ સાત વાગે જમવાનું પતી જાય, બીજું કંઈ કામ જ ના હોય તો ભજન ધ્યાન પૂજા સારની આરતી પૂજા તમે કરો અને જમવાનું ઊંઘી જાઓ, વહેલા ફરતી સૂઈ જાઓ રાત્રે, એટલે બીજા દિવસે સવારે પાછી વહેલી પરિક્રમા ચાલુ થઈ જાય તમારી. વહેલા સૂઈ જાઓ તો વહેલા ઉઠો, એટલે વહેલા ઉઠો એટલે બધો કર્મ તમારો સુંદર રીતે ચાલે.
આપણે પરિક્રમાની પ્રિપેરેશન પર પાછા જો જઈએ તો એવી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે જોડે રાખવી જ જોઈએ પરિક્રમા જઈએ ને પહેલાં?
પરિક્રમા તમને શું શીખવાડે છે? કપરા સંજોગોમાં ગમે તેવા સંજોગો હોય, એક સાદી ભાષામાં જો આપણે સાંભળ્યું તો આપણે ડોંગરેજી મહારાજ કહેતા હતા, તમે સારી રીતે જીવન જીવવું હોય તો ચાલશે, ફાવશે અને ભાવશે. આટલું તમને આવડી ગયું તો પરિક્રમામાં તમારો બેડો પાર. એટલે તમને ગમે તે ખોરાક મળે, ત્યાં દૂધ, ઘી, તેલ તમને ના મળે, કારણ ગરીબ માણસો છે, જે મળે લોકો શું કે દાળ દાળ રોટી મળે તો એ ખાઈને ચલાવવાનું, જે મળે ત્યાં ચલાવવાનું. અને જે જગ્યાએ મળે ત્યાં સુવાનું. ખુલ્લામાં મોટે ભાગે મોટે ભાગે ખુલ્લામાં સુવાનું મળે તમને. મેં નહોતું કહ્યું કે ચાર દિવાલો ઉપર છાપરું હોય, ઉપર ધાબુ હોય, એનું બધું વ્યવસ્થિત મળે એવું વસ્તુ જરૂરી નથી એમ. ખુલ્લી ખુલ્લા અને ખુલ્લી હવામાં સુવાથી તને તંદુરસ્તી સરસ જ રહે છે એમ. પોતાનું ઓઢવાનું, પોતાનું પાછળ મિનિમમ જેને કહી શકાય એવું ઓઢવા પાથરવાનું રાખવાનું, એકાદ એકાદ બ્લેન્કેટ, એકાદ શાલ અને એક જોડી કપડાં, એક થાળી, ઓછામાં ઓછું એટલે જેને કહી શકાય જેને ચાહીએ, અને એકાદ પાણીની બોટલ રાખો તો બસ પતી ગયું. સાથે બેટરી બેટરી જે રાખો, જે વ્યક્તિગત હોય થોડી દવાઓ રાખો, બસ આટલું જ વસ્તુ રાખવાની. આ મિનિમમ વસ્તુ આટલી રાખો તો પણ તમારે પાંચ સાત કિલો થઈ જાય એટલી જ વસ્તુ રાખવાની બસ. અને ઓછી વસ્તુ ચલાવો તો તમને કોઈ તકલીફ નહીં પડે, તો વધારે ઉપાડવું ના પડે તમારે, અને સુખરૂપ કરી શકો. જેટલું ઓછું સાધન, ઓછું વજન, એટલી પરિક્રમા તમારી સગવડતા ભરી એમ એ જન કરી શકો તમે.
એટલે જ્યારે પરિક્રમા કરતા હોય ત્યારે માંગીને જ ખાવું એવું જરૂરી છે કે પછી લોકો પૈસા જોડે લઈ જઈ શકે અને ખરીદીને ખાઈ
માગવાની વાત એવી છે કે મારા એક મિત્ર છે, મને કે મારે પરિક્રમા કરવા જવું છે, પણ મને માગવાનું ના ફાવે.
શકે?
એટલે આ માગવાનું નથી, આમાં મહત્ત્વની વસ્તુ તો ભિક્ષા જ માગવી. આ એક પ્રકારનું શું છે, તમે કુદરતના ભરોસે, માત્ર નર્મદાના ભરોસે તમે પરિક્રમા કરો છો અને તમારે ભૂખ્યા રહેવું પડતું જ નથી. અમે હું ત્રણ વખત પરિક્રમા કરી આવ્યો, વાહનો લઈને પણ કરી આવ્યો, બરાબર. તો અમારો અનુભવ એવું કહે છે કે નર્મદા માતા તમને ભૂખ્યા સુવાડતા નથી. હું મંડલેશ્વરમાં ગયો હતો, રામનવમીનો દિવસ હતો. મહેશ્વરમાં સવારે હતો, ત્યાં પંઢરીનાથના મંદિરમાં જમે સરસ રામ જન્મ હતો, સરસ જમવાનું વળે મિષ્ટાન સાથેનું ભોજન મળ્યું. બાર એક વાગે નીકળી ગયો, ચાલતો ચાલતો આઠ કિલોમીટર દૂર મંડલેશ્વર સાંજે પાંચ વાગે પહોંચ્યો. ત્યાં સાંજે પહોંચ્યો તો આપણા મંદિરમાં હોય તો સાંજે ઉત્સવ ચાલતો હોય રામનવમીનો, એટલે ત્યાં બસો સો બસો માણસો આરતી ભજન બધું ચાલતું હતું. બાર લોકો પાઠ કરતા હતા, રામ રક્ષાનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર અને બધું બધા પાઠ ચાલતા હતા. એટલે હું જઈને પાસે બેસી ગયો. બધું બે ત્રણ કલાક પાઠ ચાલ્યા, રાતના દસ વાગે એટલે મંદિર ખાલી થઈ ગયું. મને આ પાઠમાં પાઠ ખબર ના પડી જમવાનું, આ સવારે જમ્યા હતા એટલે બહુ તકલીફ હતી નહીં, પણ છતાં પછી ત્યાં આગળ ચોગાન હતું એટલે ખુલ્લામાં ત્યાં જગ્યા જોઈને હું સૂઈ ગયો. અને બાજુમાં નર્મદાનો પ્રવાહ હોય, ખાલી ત્રણ ફૂટની કમ્પાઉન્ડ હતું એક નાનું, ત્યાં બાજુ પ્રવાહ હતો. એટલે નર્મદા માતા નર્મદા માતા સવારે તો ચકાચક ગમ્યા હતા એટલે જમવાની જરૂર નથી. આજે અત્યારે કંઈ ક્યાં જમવાનું શું છે કંઈ ખબર નથી, પણ હું તો સૂઈ ગયો નવ દસ વાગે. ને કલાક કોઈ અગિયાર વાગે મને ઉઠાડ્યો, એ મહારાજ ઉઠો. આંખો ખોલીને ઊભો થયો એટલે આપ પરિક્રમાવાસી હો? મેં કહ્યું હા મહારાજ પરિક્રમાવાસી હો. ભોજન પાયા? નહીં મહારાજ ભોજન નહીં પાયા. ક્યોં નહીં પાયા?
परदेसी आदमी हूँ महाराज, कहाँ पर भोजन मिलता है, इतने सारे लोग आए तो मुझे कुछ पता नहीं था। नौ दस बजे यहाँ पर ये पाँच स्तोत्र आदि चलता रहा, तो मैं इनमें बैठा था, फिर सब लोग चले गए तो मैं सो गया, कुछ पता ही नहीं चला। अरे महाराज कैसे चलेगा, आप भोजन नहीं करोगे तो आप दाल चावल रोटी भोजन करोगे या फिर फलाहार करोगे? मैं क्यों महाराज सवेरे तो मिष्टान इत्यादि मिला था, थोड़ा सा कुछ हो, हो गया फलाहार तो चल जाएगा। અગિયાર વાગે મને મગફળી લાડુ ને કેળું ને દૂધ ને થાળી આ કે નાની થાળી હોય મને અગિયાર વાગે ઉઠાય મને.
જમણ.
એટલે પરિક્રમા આવું થાય છે, તમને મળે ના મળે પણ તમે તમે શ્રદ્ધાથી કર્યો એ મળી જાય, આવું મળતું મળી મળી જાય તમને.
જેમ ગંગા આરતી થતી હોય, જેમ નર્મદા આરતીનું પણ મહત્ત્વ છે.
નર્મદા જે ગંગા આરતી આ શું છે એક પ્રકારનું, આમ જો બીજી ભાષામાં કહીએ તો આરતી કરવી તો સરસ જ છે એમ, પણ ત્યાં જે ગંગા આરતી છે સરસ જ છે, ભવ્ય છે, પણ થોડું એનું થોડું વ્યાપારીકરણ કર્યું છે લોકોએ, એટલે સારું લાગે છે. આપણે બીજા કોઈ એંગલથી, કોઈ ટીકાના એંગલથી નથી જોતા. આરતી એટલે એક ભગવાનની પૂજા જ છે આમાં, બરાબર. એ રીતે નર્મદા આરતીનું પણ મહત્ત્વ છે. હવે ધીમે ધીમે ગંગા આરતીની જેમ જ ઘણા ઘાટ ઉપર નર ગંગાને જેમ જ મોટી આરતીઓ થવા માંડી છે. બધા મંદિરોને થોડી જાગૃતિ આવી તેમ ના કહેવાય, પણ લોકો જાણતા થયા છે. એટલે ગંગાની આરતી જેવી થઈ નર્મદાની આરતી ધીમે ધીમે શરૂઆત થઈ છે. ઘણા બધા મોટા આરતી તરીકે નર્મદા કિનારે પણ ઘણા મોટા તીર્થ સ્થળો છે. ઓમકારેશ્વરમાં પણ ત્યાં આરતી થાય છે. ત્યાર પછી મહારાજપુર કઈ નામનું છે, ડિંડોલી નામનું સ્થળ છે, એટલે ઘણા જબલપુર છે, બધા ઘણા ઘણા મોટા સ્થળો છે બધા. એટલે ઘણા મોટા સ્થળોમાં પણ સરસ રીતે આરતી થાય છે આજની તારીખમાં. પણ પેલી પેલી ભવ્યતા હજી નથી આવી એમ, પણ ધીમે ધીમે લોકો જાણતા છે એટલે આવશે હવે એમ.
ઘણા બધા આપણા દર્શકો છે ને એ રેવા મૂવીથી આપણી ચર્ચાને રિલેટ કરશે. તો શું રેવા મૂવી જે જે લોકોએ જોયું છે એ લો એ રહ્યું બરાબર એનું બતાવ્યું છે કે એમાં જે થાય એવા જ અનુભવો થતા હોય છે?
એ લોકોએ ભેદ રેવાનો લીધો છે. બધાના અનુભવ અનુભવ બધાને બધા પ્રકારના અનુભવ થતા હોય છે. ખરેખર જે અનુભવ છે ને એ એમના જે રેવા જે પિક્ચરમાં થોડા અનુભવ બતાવે એ થોડાક ઓછા બતાડ્યા છે એમ, પણ એમાં શું છે કે બધું થોડું બધું ગોઠવેલું જ હોય એમ એમ પેલો મેકઅપ બાર મેકઅપ કરતો હોય, વસ્ત્ર વસ્ત્ર પહેરા બધું બરાબર.
હમ
તો આ પરિક્રમા છે ને ઓરિજિનલ છે. જે નર્મદા પરિક્રમા અમે કરતા હોય અથવા જે પણ લોકો કરતા હોય એટલે વસ્ત્રથી માંડીને જે બધું એક બધું કુદરતી એકદમ નેચરલ હોય બધું. અરે નર્મદા પરિક્રમા કેટલી સાચી હકીકતો બતાવી, પણ એ લોકોએ અમુક માનો કે આદિવાસીઓને બતાવ્યા તો એ લોકોએ થોડું અમુક ચિત્રામણ કરીને આદિવાસી આવે અથવા આમ થોડુંક થોડું નાટકીય તત્વ આવે, એટલે રેવામાં થોડું નાટકીય તત્વ ખરું એમ. તો કથા વસ્તુ પણ સાચી છે, કથાને એ લોકો ન્યાય આપ્યો છે, પણ મહત્વનું થોડું નાટકીય તત્વ એમાં આવે. અને ખરેખર ખરેખર પરિક્રમામાં એમાં કોઈ ગ્લેમર ના હોય એમ. એમાં માત્ર તમારી ભક્તિ હોય તો નર્મદા પરિક્રમાની અંદર મજા આવે આવે ને આવે છે એમ. શ્રદ્ધા અને ભક્તિની જ જરૂર છે એમાં એમ.
એ પિક્ચરમાં છે ને એક સરસ વાત કરી છે કે જે લોકો નર્મદા પરિક્રમા કરે ને એમને જ્યારે ત્યારે કાં તો પરિક્રમા દરમિયાન કે પછી એના પછી રેવા માતાના દર્શન થતા હોય છે. તો શું આ હકીકત છે?
હકીકત છે.
તમારી સૌથી પહેલી વસ્તુ તો હું તમને કહું, રંગઅવધૂત મહારાજ પાસે જ્યારે નર્મદાગીરી મહારાજ કહેતા ઉછાલીવાળા નર્મદાનંદગીરી મહારાજ, એ જ્યારે યુવાનમાં કોલેજિયન હતા ત્યારે કોલેજિયન તરીકે કોલેજમાં કરતા એવી ઉંમર હતી એમની, યુવાન તરીકે આવ્યા રંગઅવધૂત મહારાજ પાસે અને કહ્યું, પોતાની વાત કરી બધી. થોડા સમય પછી રંગઅવધૂત મહારાજે એમને એમ કહ્યું, ઈશ્વર છે એમાં શંકા છે તમને? દ્રઢ વિશ્વાસ સાથે પરિક્રમા કરવા નીકળી પડો અને તમે જુઓ કે ઈશ્વર તત્વ શું છે એની સમજણ પડી જશે. એટલે.